તો વલસાડ આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ સર્જાયું છે. આપના નેતા રાજુ મરચાનો પરિવાર ભાજપમાં જોડાયો છે. આપ ધારાસભ્યની ચૂંટણી લડી ચૂક્યા છે રાજુ મરચા. સાંસદ ધવલ પટેલની કામગીરીથી પ્રભાવિત થઈને જોડાયા છે. વલસાડ પાલિકા પર કબજો કરવા ભાજપે તૈયારીઓ શરૂ કરી.
માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને વલસાડના સાંસદ યંગ ધવલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને એમની કાર્યપ્રણાલી જોઈને, વિકાસના મંચે જે પાર્ટી ચડેલી છે એ જોઈને, અમે પણ એમને જોઈને પ્રેરિત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.
આજે અમારા વલસાડ ભારતીય જનતા પાર્ટી માટે એક મોટો દિવસ છે, કારણ કે કોંગ્રેસ પાર્ટીના હોય કે આમ આદમી પાર્ટીના હોય કે અપક્ષના પૂરા સક્ષમ કાર્યકર્તા એ ભારતીય જનતા પાર્ટીની વિચારથી અને જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશ અને ગુજરાતમાં જે કામ કરી રહ્યા છે એનાથી પ્રભાવિત થઈને દરેક પૂરા વલસાડથી સક્ષમ ઉમેદવારો, સક્ષમ લોકો ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા છે. વોર્ડ નંબર 2 માંથી રાજુભાઈ મરચા જે આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવાર હતા, એમને સારા એવા મત પણ મળ્યા હતા. એમને પૂરેપૂરો પરિવાર આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એ સ્ટેન્ડિંગ કોર્પોરેટર પણ છે અને એમની છોકરી દીકરી ઉર્મીબેનને અમે ટિકિટ પણ આપણે વોર્ડ નંબર 2 માંથી આપી છે.
તો વલસાડ પાલિકાની